આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
Ahmedabad municipal corporation દ્વારા તારીખ 27થી 31 જાન્યુઆરી 2024 દરમિયાન સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે All Gujarat Inter Municipal Corporation T-20 one day નાઇટનું cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ 27થી 31 સુધી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ઇન્ટર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે કરવામાં આવનાર છે. આ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાતની 8 મહાનગરપાલિકાઓ જેવી કે અમદાવાદ, રાજકોટ, સુરત, ગાંધીનગર, વડોદરા, જામનગર અને જુનાગઢની ટીમો, માનનીય મેયરશ્રી તથા કમિશનરશ્રીની ટીમો ભાગ લેનાર છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં માનનીય મેયરશ્રી તથા માનનીય કમિશનરશ્રીની કુલ 16 ટીમો ભાગ લેનાર છે અને કુલ 14 મેચ રમાનાર છે. આ મેચનું સદર આયોજન સરદાર પટેલ સ્ટેડિયમ, નવરંગપુરા તથા ગુજરાત કોલેજ બી ગ્રાઉન્ડમાં રમાનાર છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમદાવાદ અને ગુજરાતની વિવિધ મહાનગરપાલિકાઓના વિકાસ અર્થે સમન્વયને પ્રોત્સાહન આપનાર છે, પ્રોત્સાહન મળશે તેવી હું અભિલાષા રાખું છું અને સહુને આ મેચ આ અમદાવાદ શહેર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખૂબ જ આનંદનો અવસર છે કે આપણે સૌએ ગુજરાતમાં આ મેચમાં યજમાન છીએ અને સૌએ નગરજનો પણ આ મેચનો આનંદ લે તેવી હું અભિલાષા રાખું છું. તેવી અભિલાષા સાથે જય શ્રી રામ, વંદે માતરમ, જય જય ગરવી.
મહાનગરની ટીમો આવશે એને આપણે અમદાવાદની અલગ અલગ જે આપણે કહેવાય કે અટલ બ્રિજ છે, આપણું કમાન્ડ સેન્ટર છે, એ બધા પાંચે કાંકરિયા લેક ફ્રન્ટ છે, એ પણ બતાવવાનું આયોજન ઇલેક્ટ્રિક બસમાં આપણે કરેલું છે.
થતી હોય છે. અમે જઈએ છીએ તો અમે પણ એ લોકો જોડે રહેતા તો કાયમ એકબીજાને મળવાનું થતું અને વિષયો ઉપર ઘણી ચર્ચા થતી અને ફિટનેસ માટે, કોર્પોરેશનના સ્ટ્રેસમાંથી બહાર આવવા માટે અને એક સ્પોર્ટ્સ ખાલી આ નથી પણ બીજી પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી આપણી કોર્પોરેશનમાં હોય છે અને એ રમતોત્સવ પણ જાન્યુઆરીમાં આપણે રમાતો હોય છે. એટલે આ ક્રિકેટથી શરૂઆત કરી છે અને આ ટુર્નામેન્ટ એ આઠે આઠ મહાનગરપાલિકા સાથે રમે અને આની મેં જે પાર્ટિસિપેટ છે, જે ખેલાડીઓ, એમને એક સર્ટિફિકેટ અને એક મેડલ આપીએ છીએ. દરેક જગ્યાએ આ હોય છે, દરેક પદ્ધતિમાં બધી જ. અને વારાફરતી સુરત, બરોડા, રાજકોટ અને અમદાવાદ, આ પાંચ મહાનગરપાલિકા હોસ્ટ હોય છે અને જેને મેદાનો છે પોતાના.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.